સુરત શહેરમાં હવે બિનજરૂરી અને સતત હોર્ન વગાડીને અન્ય વાહન ચાલકો તથા રાહદારીઓને માનસિક ત્રાસ આપનાર લોકો સાવધાન થઈ જજો. સુરત ટ્રાફિક પોલીસે શહેરમાં પ્રથમ વખત બિનજરૂરી હોર્ન વગાડી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા લોકો સામે મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો નેવું હેઠળ કાયદેસરના પગલાં ભરવાનો નિર્ણય લીધો છે. ટ્રાફિકના અન્ય નિયમ ભંગની જેમ હવે પણ બિનજરૂરી હોર્ન વગાડનાર લોકોને પાંચસોથી લઈને એક હજાર સુધીનો દંડ થઈ શકે છે. પહેલા જ દિવસે સિગ્નલ પર હોર્ન વગાડનાર મુદ્દે પોલીસે ટોકતા વાહન ચાલકોએ અલગ અલગ બહાના કાઢ્યા હતા. સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા સિગ્નલ પર લાઇન લાઉડસ્પીકર સાથે સાથે પ્લેકાર્ડ રાખી વાહન ચાલકોને સમજાવતા જોવા મળ્યા હતા. Traffic D C P, traffic A C P traffic signal પર હોર્ન કેમ નહીં વગાડવું તે માટેની માહિતી આપી હતી. ટ્રાફિક પોલીસ અઠવાડિયા સુધી ટ્રાફિક પોલીસ સિગ્નલ પર હોર્ન મુદ્દે વાહન ચાલકોને અવરજવરને લઈને અને અઠવાડિયા પછી કારણ વગર હોર્ન વગાડશો તો ટ્રાફિક પોલીસ દ્વારા શિક્ષાત્મક કાર્યવાહી સાથે એફઆરઆઈ પણ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે.
કારણ વગર હોર્ન વગાડશો તો સુરત ટ્રાફિક પોલીસ દ્વારા શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. આ ટ્રાફિક પોલીસ દ્વારા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો કે આરઆર મોલ ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા અને ટ્રાફિક જે કર્મચારી છે તેમના દ્વારા પ્લે કાર્ડ લઈને અહીં ઊભા છે. બિનજરૂરી એટલે કે કારણ વગર તમે હોર્ન વગાડો છો તેના કારણે આજુબાજુના વાહન ચાલક હોય કે પછી નાના બાળકો હોય કે જે સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ હોય તે લોકોને ઇરિટેટ થાય છે, એટલે કે ધ્વનિ પ્રદૂષણ થાય છે અને તેના કારણે લોકો હેરાન થતા હોય છે. તે કેવું છે ટ્રાફિક પોલીસનું. અને હવે ટ્રાફિક પોલીસ દ્વારા સુરત શહેરની અંદર જે બિન જરૂરિયાત છે તે હોર્ન વગાડતા આગળ જે વધે છે તે લોકો માટેની એક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આપણે ટ્રાફિક ડીસીપી સાહેબ સાથે વાત કરીશું. જી मैम, आठ दिन तक का ये जो अभी अभियान चलने चला रहे हो कि बिन कार, कारण बिना लोग हॉर्न बजाते, तो किस तरीके की आठ दिन के बाद कार्यवाही करने में आएगी?
अभी तक जो आपने देखा होगा कि हम लोग अभी सिग्नल ब्रेकिंग और ये स्पेशली रॉन्ग साइड चलने वालों के अगेंस्ट कार्रवाई कर रहे हैं। आपने देखा भी होगा कि बहुत सारे लोग अननेसेसरीली हॉर्न पे हॉर्न बजाते रहते हैं कंटिन्यू, और नॉइज़ पोल्यूशन के साथ साथ दूसरे लोगों को भी ध्यान डिस्ट्रैक्ट करते हैं। तो मेरी उनसे यही अपील है कि हम लोग अवेयरनेस कर रहे हैं अभी, काइंडली आप ये लोग मत करिए, अदरवाइज मोटर व्हीकल एक्ट में ये भी पेनलाइज किया जा सकता है। तो मेरी यही रिक्वेस्ट है कि आप सूरत की जनता से कि जितना भी हो सके आप ट्रैफिक नियमों में पूरा सहयोग करें, जो जो कि आप करते आए हैं, और आपके सहयोग से ही पूरी सूरत सिटी को सेफ बनाया जा सकता है।
जी मैम, आठ दिन के बाद किस तरीके की कार्यवाही करने में आएगी जे ये हॉर्न बजाते हैं उन लोगों को?
हमारी ड्राइव कंटिन्यू है। जो भी ट्रैफिक नियमों के उल्लंघन करता है, किसी भी टाइप का उल्लंघन करेगा, उसके अगेंस्ट ये ड्राइव आगे भी कंटिन्यू रहेगी। अभी हम लोग पहला हमारा फोकस ये है कि एजुकेट किया जाए पब्लिक को। हम लोग पिनलाइज करने की बजाय अभी हमारा फोकस एजुकेट और अवेयरनेस का है इस मैटर पे, तो अभी हम लोग अवेयरनेस पे ज़्यादा फोकस कर रहे हैं हॉर्न हॉन्किंग वालों के।
જે પ્રમાણે અત્યારે હાલ છે જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે કે લોકો છે ક્યાંક ને ક્યાંક આ વસ્તુને સમજે કે કારણ વગર હોર્ન કેમ વગાડો છો. ટ્રાફિક સિગ્નલ પર જ્યારે ટ્રાફિક સિગ્નલ ગ્રીન થાય છે તો તમામ જે આગળ ઉભેલા વાહનો હોય છે તે લોકો પણ આગળ જવા માટે તૈયાર જ હોય છે, પરંતુ જે પાછળ સુધીના વાહનો હોય છે તે વગર કામે હોર્ન વગાડતા હોય છે અને તેના કારણે લોકો ક્યાંક ને ક્યાંક હેરાન થાય છે. તેના માટે અત્યારે હાલ છે ટ્રાફિક પોલીસ દ્વારા છે સુરત શહેરમાં અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે કે કારણ વગર તમારે હોર્ન વગાડવું ન જોઈએ, તેના કારણે લોકો હેરાન પરેશાન થાય છે. તેના માટે સુરત શહેરમાં છે તે વગર કામના હોર્ન વગાડતા લોકોને જનજાગૃતિ એટલે કે જાગૃત કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.